તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કોન્સ્ટેબલનું ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો છે આપણે આ વિડીયોમાં કોન્સ્ટેબલ ભરતી બે હજાર ચોવીસ વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ, જેમાં ફોર્મ ભરવાની તારીખ કઈ છે, નવો અભ્યાસક્રમ શું આપેલો છે, નવા નિયમો શું આવ્યા છે, શારીરિક માપદંડ શું છે, કુલ જગ્યાઓ કેટલી છે અને લાયકાત શું રાખવામાં આવી છે, આ તમામ વિગતો આપણે છે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો નોટિફિકેશનમાં તમે જોઈ શકો છો કે ચાર ચાર બે હજાર ચોવીસથી લઈને છે ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. ઓનલાઈન ફોર્મ તમારે ભરવા હોય તો ઓજસની ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, તે Ojas Gujarat dot G O V dot in. ચારથી લઈને ત્રીસ તારીખ સુધી એક મહિનાનો સમય તમને છે તે ફોર્મ ભરવા માટે આપવામાં આવેલો છે. તો વહેલી તકે પહેલાં ફોર્મ ભરી દેવા. ત્યારબાદ જગ્યાની આપણે વાત કરીએ તો અહીં તમને કેટેગરી વાઇઝ અલગ અલગ જગ્યાઓ છે તે આપવામાં આવેલી છે, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જગ્યા છે, ત્યારબાદ છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ, પોલીસ હથિયારી, એસઆરપીએફ વગેરેની બધેની જગ્યા ડિટેલમાં તમને છે જોવા મળશે. અહીં પુરુષની તમે જોઈ શકો છો આઠ હજાર નવસો ત્રેસઠ છે ને મહિલાની છે ત્રણ હજાર પાંચસો નવ જગ્યાઓ છે ટોટલ જોવા મળે છે. તો ટોટલ તમે જોઈ શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં છે તે વયમર્યાદા શું છે અને શૈક્ષણિક લાયકાત શું રાખવામાં આવી છે. તો મિત્રો, આ કોન્સ્ટેબલ માટેની જે જગ્યા છે તો તેમાં છે વયમર્યાદા ઓછામાં ઓછી અઢાર વર્ષ રાખવામાં આવી છે અને મહત્તમ તેત્રીસ વર્ષ સુધીની વય મર્યાદા છે રાખવામાં આવી છે, જેમાં ત્રીસ ચાર બે ઓગણીસો એકાણુંથી ત્રીસ ચાર બે હજાર છ સુધીમાં જન્મેલા હોય તે તમામ ઉમેદવારો છે આ ભરતીમાં એપ્લાય કરી શકશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો હથિયારી બે પોલીસ કોન્સ્ટેબલ છે, હથિયારી, બિન હથિયારી, હથિયારી, જેલ સિપાઈ અને છે એસઆરપીએફ, તને ચારે ચાર માટે છે સેમ વયમર્યાદા અને સેમ લાયકાત રહેશે. અહીં શૈક્ષણિક લાયકાત મિત્રો ધોરણ બાર પાસ છે તે રાખવામાં આવી છે. તો બાર પાસ ઉમેદવારો માટે છે આ સુવર્ણ તક કહી શકાય કે બાર પાસ ઉપર આ ભરતી જાહેર થઈ છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. બેઝિક નોલેજ મિત્રો છે કોમ્પ્યુટરનું તમારી પાસે છે તે હોવું જરૂરી છે. આ માટે તમારી પાસે કોઈ તાલીમ સંસ્થાનું પ્રમાણપત્ર હોવું અથવા તો માર્કશીટ તમે ધરાવતા હોય અથવા તો સરકારની છે માન્ય યુનિવર્સિટીમાંથી અથવા તો સંસ્થામાંથી કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોય અથવા ડિપ્લોમા અથવા અથવા તો ડિગ્રી કોર્સ કરેલો હોય અથવા તો ધોરણ દસ કે ધોરણ બારમાં તમે છે કોમ્પ્યુટર વિષય રાખેલો હોય તો પણ છે આમાં ચાલશે. તો આ પ્રમાણે એક પ્રકારનું તમારી પાસે છે સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ત્યારબાદ શારીરિક ધોરણો શું શું છે મિત્રો? તો આમાં મિત્રો છે પુરુષ ઉમેદવારો અને મહિલા ઉમેદવારો વિશે આપણે વાત કરીએ તો મિત્રો છે મૂળ ગુજરાતના અને અનુસૂચિત જનજાતિમાં આવતા હોય તેવા ઉમેદવારોને છે જે ઊંચાઈ છે એકસો બાસઠ અને છે તે છાતીનો જે ફૂલાવ્યા વગરની ઓગણએંસી અને ફૂલાવેલી ચોરાસી હોવી જોઈએ. ત્યારબાદ અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના એટલે કે બિન અનામતના ઉમેદવારો માટે એકસો ને પાસઠ છે ઊંચાઈ છે, ઓગણએંસી છે તે છાતી ફૂલાવ્યા વગરની અને ચોરાસી છે ફૂલાવેલી હોવી જોઈએ. અહીં છાતીનો મિત્રો ફૂલાવો છે પાંચ સેમી જેવો થવો જોઈએ તેવું મિત્રો દર્શાવવામાં આવ્યું છે. અહીં મિત્રો અનામત વર્ગની મહિલાઓ માટે વાત કરીએ તો ઊંચાઈ એકસો પચાસ સેમી રાખેલી છે અને બિન અનામત મહિલાઓને એકસો પંચાવન સેમી ઊંચાઈ રાખવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ પરીક્ષા ફી કેટલી મિત્રો છે આમાં રહેલી છે. તો અહીં મિત્રો છે બેંક ચાર્જિસ તમારે છે અલગથી ભરવાના રહેશે. ખાસ અહીં જોઈ શકો છો, અહીં પીએસઆઈ કેડર માટે છે સો રૂપિયા ફી રાખવામાં આવી છે. લોકરક્ષક કેડરમાં છે સો રૂપિયા ફી રાખવામાં આવી છે અને બંનેનું ફોર્મ હોય તો બસો રૂપિયા તમારે છે ફી ભરવાની રહેશે. પ્લસ મિત્રો તમારે છે બેંક ચાર્જિસ છે આમાં ભરવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો લોકરક્ષક કેડરની પરીક્ષાઓમાં છે જે આપણે ક્વોલિફિકેશન જે બે સ્ટેજમાં પરીક્ષા છે, જેમાં પહેલું તમારે ફિઝિકલ ટેસ્ટ આપવાની રહેશે, જે તમારે છે ફક્ત પાસ કરવાની છે, પચીસ મિનિટમાં પૂર્ણ કરવાની છે દોડ તે છે. અને બીજી મિત્રો સ્ટેજ છે તેમાં ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ તમારે છે આપવાની રહેશે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો અહીં છે પીએસઆઈ કેડર અથવા તો લોકરક્ષક કેડરની પરીક્ષાના જે નિયમ જણાવ્યા મુજબ શારીરિક કસોટીના જે ધોરણો બંનેમાં સરખા રાખવામાં આવેલા છે, જેથી ઉમેદવારો બંને માટે છે તે ઓનલાઈનમાં ઓનલાઈન એપ્લિકેશનમાં both both P S I plus L R D તરીકે અરજી કરેલ હશે તો બંનેમાં છે તે લાયક ગણાશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો દોડ કેટલી કરવાની છે? તો દોડ મિત્રો છે તે પુરુષ ઉમેદવારોને છે દોડ તે પાંચ હજાર મીટરની દોડ છે તે પચીસ મિનિટની અંદર છે પૂર્ણ કરવાની છે. મહિલા ઉમેદવારની વાત કરીએ તો સોળસો મીટરની દોડ છે નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં છે તે પૂર્ણ કરવાની છે. અને એક સર્વિસમેનની આપણે વાત કરીએ તો તેને ચોવીસો મીટરની દોડ છે બાર મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર છે તે પૂર્ણ કરવાની રહેશે. તો આ પ્રમાણે દોડ છે જે રહેલી છે, જેમાં છે ફક્ત તમારે છે જે પાસ કરવાની રહેશે. આમાં કોઈ પણ પ્રકારના આના માર્ક આપવામાં નહીં આવે અને આના માર્ક ક્યાંય પણ ઉમેરવામાં આવશે નહીં. ફક્ત તમારે છે ક્વોલિફિકેશન માટે છે આ આ છે દોડ પૂર્ણ કરવાની રહેશે. નિયત સમયમાં તમારે આ દોડ પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ સિલેબસની આપણે વાત કરી લઈએ તો અહીં મિત્રો તમે છે જે ફિઝિકલમાં છે તમે પાસ થઈ ગયા ત્યારબાદ તમારે જે પરીક્ષા એમસીક્યુ પ્રકારની આપવાની છે તો તેનો સિલેબસ જોઈ લઈએ. તો એમાં તમારે છે બે પાર્ટ આવશે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ અને પાર્ટ બી હશે. ટોટલ બસો એમસીક્યુ અને બસો માર્ક તેના રહેલા છે અને ત્રણ કલાકનો સમયગાળો છે આપવામાં આવશે. પહેલો મિત્રો પાર્ટ એ આપણે વાત કરીએ, પાર્ટ એ, તો પાર્ટ એમાં છે એંસી માર્કનો પાર્ટ એ હશે અને એંસી એમસીક્યુ તેમાં હશે, જેમાં મિનિમમ તમારે ચાલીસ ટકા માર્ક મેળવવા ફરજિયાત રહેલા છે. આમાં પણ નેગેટિવ માર્કિંગ છે તમને જોવા મળશે. ઉપરાંત જો તમે ઈ ઓપ્શન ટીક કરશો તો તમારા માર્ક કપાશે નહીં. તો આ પ્રમાણે આમાં છે પાર્ટ એ આ પ્રમાણે છે, જેમાં રિઝનિંગના પ્રશ્ન છે ત્રીસ માર્કના પૂછવામાં આવશે, પછી ગણિતના પ્રશ્ન છે ત્રીસ માર્કના પૂછાશે અને છે ગુજરાતી ભાષાના છે વીસ માર્કના પ્રશ્ન પૂછાશે. ટોટલ એંસી માર્કના પ્રશ્ન છે તે પૂછવામાં આવશે. ત્યારબાદ પાર્ટ બીની આપણે વાત કરી લઈએ તો પાર્ટ બીમાં એકસો ને વીસ માર્ક છે અને એકસો વીસ એમસીક્યુ તમને પૂછવામાં આવશે. મિનિમમ આમાં પણ ચાલીસ ટકા માર્ક લેવા ક્વોલિફિકેશન માટે ફરજિયાત છે. ચાલીસ ટકા માર્ક છે લેવા એ ફરજિયાત છે અને ઝીરો પોઈન્ટ પચીસ જે નેગેટિવ માર્કિંગ આમાં જોવા મળશે અને ઈ ઓપ્શન આમાં પણ તમે છે સિલેક્ટ કરશો તો તમારું નેગેટિવ માર્કિંગ નહીં થાય. ત્યારબાદ પાર્ટ બીનો મિત્રો આપણે જે છે તે ટોપિક જોઈ લઈએ તો તેમાં છે બંધારણ છે, તો ત્રીસ માર્કનું બંધારણ પૂછાશે. કરંટ અફેર્સ છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે અને જનરલ નોલેજ છે, જેના ચાલીસ માર્કના પ્રશ્ન પૂછવામાં આવશે. અને ત્રીજો ટોપિક છે હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ, પછી છે સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, gujarat અને ભારતનું પૂછવામાં આવશે. એટલે કે ભારત અને ગુજરાતનું બંનેનું મિત્રો ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો પૂછવામાં આવશે. તે પચાસ માર્કનું પૂછવામાં આવશે. ટોટલ એકસો ને વીસ માર્કનું છે પાર્ટ બીમાંથી પૂછવામાં આવશે. આમ બસો માર્કનું મિત્રો છે કુલ પેપર છે તમારે આપવાનું રહેશે. તો આ પ્રમાણે છે મિત્રો તેનો સિલેબસ છે. આ ઉપરાંત મિત્રો અહીં તમે જોઈ શકો છો કે બધા જ એમસીક્યુ પ્રકારના મિત્રો છે મલ્ટી ચોઇસ ક્વેશ્ચન જે પૂછવામાં આવશે. અહીં છે દરેકનો એક માર્ક છે રહેલો છે. ઉપરાંત નેગેટિવ માર્ક મિત્રો ઝીરો પોઈન્ટ પચીસ છે નેગેટિવ માર્ક છે. તમે જો ખોટો આન્સર લખ્યો હશે તો તમારો છે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક છે કાપવામાં આવશે. જો તમે મિત્રો not અટેમ્પ્ટનો ઓપ્શન આપેલો હોય અથવા તો ઓપ્શન ઈ આપેલો હોય તો તમારો છે કોઈ પણ પ્રકારનો છે તે માર્ક છે તે કાપવામાં આવશે નહીં. એટલે કે તમે જો ઈ ઓપ્શન ટીક કર્યું હોય અથવા તો એમાં નોટ અટેમ્પ્ટનો ઓપ્શન આપેલો હોય અથવા તો ઈ ઓપ્શન આપેલો હોય, તો બેમાંથી જે પણ સિલેક્ટ કર્યું હશે તો તમારો માર્ક છે નેગેટિવ માર્ક કપાશે નહીં. ત્યારબાદ મિત્રો, આ એક મહત્વપૂર્ણ જાહેરાત આજ વખતે વધી છે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં તમે છે તે કોઈ કોર્સ કરેલો હોય તો તેના અલગથી માર્ક જે આપવામાં આવશે. પહેલાં મિત્રો રક્ષા યુનિવર્સિટીમાં પાસ કરેલો હોય તેને જ આપવામાં આવતા, હવે છે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા હોય તો પણ તમને છે તે વધારાના માર્ક છે આપવામાં આવશે. અહીં એક વર્ષ અને તેથી વધુ સમયગાળાની કોઈપણ ડિપ્લોમાની સ્નાતકની ડિગ્રી અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન ડિપ્લોમા અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી ધરાવતા ઉમેદવારો માટે છે નીચેના ગુણ છે મિત્રો આપવામાં આવશે, જેમાં એક વર્ષનો કોર્સ માટે છે પાંચ ગુણ આપવામાં આવશે, બે વર્ષના કોર્સમાં નવ ગુણ, ત્રણ વર્ષના કોર્સ માટે બાર ગુણ અને ચાર વર્ષથી તેથી વધારે જો વર્ષનો કોર્સ કરેલો હોય તો પંદર ગુણ છે તે આપવામાં આવશે. તો આ પ્રમાણે મિત્રો છે જે કોન્સ્ટેબલનું છે ડિટેલમાં છે તે નોટિફિકેશન આપણે જોયું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો.